નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો દેશના વડાપ્રધાન ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે છે અને બે દિવસ રાત્રિના સમયે રોકાણ કરવાના છે. તે સમયે બેઠકોમાં મંત્રીમંડળની ચર્ચા થઈ શકે છે. બે હજાર બાવીસમાં વિધાનસભામાં ભાજપને બહુમતી સાથે સરકાર બની હતી, ત્યારે ભાજપને એકસો ને છપ્પન સીટ જીત્યું હતું અને ભૂપેન્દ્રભાઈ પટેલનું નાનું મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું હતું. ત્યારબાદ હવે ફરી એકવાર મંત્રીમંડળની ચર્ચા થઈ રહી છે. જે કોંગ્રેસના દિગ્ગજ ધારાસભ્ય અને આંદોલનમાંથી ચમકતા ચહેરા જે અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ તે પણ ભાજપમાં જોડાયા હતા. અલ્પેશ ઠાકોર હાલ ગાંધીનગરની દક્ષિણ સીટ ઉપરથી ધારાસભ્ય છે અને હાર્દિક પટેલ વિરમગામની સીટ ઉપરથી ધારાસભ્ય છે. આ બંને નેતાને કેટલાય સમયથી ભાજપમાં મંત્રીમંડળમાં મોકો મળે તેવી અટકળો ચાલતી હતી. એ ફરી દેશના વડાપ્રધાન ગુજરાતના પ્રવાસે આવેલા છે અને ફરી એકવાર મંત્રીમંડળની ચર્ચા થાય તેવી હાલ અટકળો ચાલી રહી છે અને બંને આ યુવા નેતાને ભાજપ મોકો આપી શકે છે. અને જો ગુજરાતમાં મંત્રીમંડળની વિસ્તૃત થાય અને નાયબ મુખ્યમંત્રીની ફોર્મ્યુલા લાવે તો નાયબ મુખ્યમંત્રી ક્ષત્રિય સમાજનો પણ હોઈ શકે. શું મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો ભાજપ કોને મોકો આપી શકે છે? કમેન્ટમાં બતાવો.